નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Bardoli ખાતે મહાશિવરાત્રિના પાવન પર્વે ગાયત્રી પ્રજ્ઞા મંદિર 33 જેપી નગર બારડોલી ખાતે સવારે 8થી 12 કલાક સુધી ભગવાન શિવ પૂજન અર્ચન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાના માધ્યમથી અમેરિકાથી પધારેલ દક્ષાબેન તથા દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. બ્રહ્મસંધ્યા બાદ ગુરુદેવ માતાનું તથા ગાયત્રી માતાનું આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ મહાશિવરાત્રિના વિશેષ પૂજનની શરૂઆત કરવામાં આવી. મહાશિવરાત્રિ નિમિત્તે શિવ આહવાન પૂજન શિવ પરિવાર ભવાની માતા પાર્વતી કાર્તિકેય ભગવાન ગણેશ ભગવાન ઉપરાંત શિવના તમામ ગણોનું આહવાન તથા પૂજન કરવામાં આવ્યું. આ સાથે શિવલિંગને ચોખા ફૂલ બિલીપત્ર નિવેદન દીપક કમર કાકડી ઋતુફળ દ્વારા ષોડપચાર કરવામાં આવ્યું. અશિવનો ત્યાગ અને શિવ તત્વને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કરવામાં આવ્યો. પરિવારજનો દ્વારા સમાજસેવા રાષ્ટ્ર સેવા કરવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો. આ સાથે ગાયત્રી મહાયજ્ઞ દ્વારા સામૂહિક શંકર ભગવાનની ઓમ નમઃ શિવાયની 108 આહુતિ આપવામાં આવી. શંકર ભગવાનની તથા શિવલિંગની આરતી ઉતારી સમગ્ર કાર્યક્રમની પુણ્યાહુતિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગાયત્રી પ્રજ્ઞા મંદિર 33 જેપી નગર બારડોલીના પરિવારજનો શાંતાબેન પટેલ, વિનોદભાઈ પટેલ તથા અમેરિકાથી પધારેલ દક્ષાબેન અને દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. જોતા રહો India TV 365 news channel.
નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ વિનત્રિવિપતે નમઃ. ઓમ દુર્સસાય નમઃ. ઓમ સાંબ સદાશિવાય નમઃ. ઓમ ગિરીશાય નમઃ. ઓમ અનઘાય નમઃ. ઓમ ભુજંગભૂષણાય નમઃ. ઓમ ભર્ગાય નમઃ. ઓમ ગરિધનવે નમઃ. ઓમ ગિરિપ્રિયાય નમઃ. ઓમ કુટિવાસે નમઃ. ઓમ.